જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. અને જો 10 વાગી ગયા, 10:04 થઈ ગઈ છે. મારે હવે જવાનું છે. આજ સપ્તાહ બે ને મારા પરિવારમાં પોથી યાત્રા છે. પોથી યાત્રા તો હવે પૂરી થવા આવી, મોડું બહુ થઈ ગયું. બાપુ તો સવારમાં વહેલા વયા ગયા. મારે છે ને થોડુંક એડિટિંગનું કામ બાકી હતું કાલના બ્લોગનું, એડિટ કર્યું, પછી નાહ્યો તૈયાર થયો, મોડું બહુ થઈ ગયું. હું જાઉં છું, જોડાયા રહેજો વિડીયોમાં. ને આજ સપ્તાહનો પ્રથમ દિવસ છે. પોથી યાત્રા ચાલુ હોય તો બતાવીશ, નકર પછી સપ્તાહને બતાવીશ. તમારે આવવું મળી બપોર પછી એને લુગડાનો આગો બહુ થઈ ગયો હમણાં, હે ને. હવે હે ને આપણે થોડાક દીમાં લુગડા ધોવાનું મશીન લઈ આવવાનું થાય છે. કેદી ના કહીએ કે હવે મશીન લઈ લઈએ, તો હવે બાપુ થાકી જાય, બપોરે છૂટે જ નહીં. એટલે કહે ને થોડાક દીમાં જ આવી જાય લુગડા ધોવાનું મશીન, પછી ઉપાધિ નહીં. હાલો તો તમે જોડા રહેજો. આટલા મોડું થઈ ગયું છે, ગાડી ઓછું કરી નથી, સીધા મળી મિત્રો, આપણા ગામના છે સામતભાઈ, એનો સુપુત્ર ચંદ્રેશ, એને લઈ લીધા છે. અને સામી હજી ખૂટ્યા નથી. આ ભાઈ તો બધા ગુલાલ વાળા ભર્યા હતા, આપણે બચી ગયા. હવે તમને લઉં છતાંય ભભૂત ભર્યા, આપણે બચી ગયા છે. હવે શું થાય? જો અહીંયા પડી છે પોથી યાત્રા. જાઓ જાઓ જાઓ, આ ડ્રાઈવર હાલે એમ નથી. મને બીક છે ગુલાલ વાળા ભર ગયા. જોયું, ઘા કરી લીધો. જો, મને ખબર જ હતી ખોવાઈ જાય કે. અહીંયા છે આપણે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ. આર્યા સટુડિયા વાળા. જરાક ભા, જરાક ભા, વાંધો નહીં, જરાક જરાક જરાક. મને તો ભરી લીધો, ભરી લીધો. હવે વળજમાં આવી ગયા જરાક.
એને દીધે મોકલો બધા મોકલીને.
પાસે જડી.
હાલો, 12 વાગી ગયા છે ને જમણવારની તૈયારી થાય છે, થઈ ગઈ આમ તો કયું નહીં કરી. આ બહેનો માટે કાઉન્ટર છે. આવી ગયું બધું અર્જુનભાઈ કાઉન્ટર.
બુંદીન ગાંઠિયા ટ્રેક્ટર ભરાઈને આવે છે.
બરાબર, અહીંયા આવી ગયા ને. હા, ગુંદી ગાંઠિયા આવે એટલે ભર લઈ ઠામ. ગુંદી ગાંઠિયા ને ભાત. આમણે તો તું આડો ના આવ. મિત્રો, આ બાજુ છે ને ગોરિયા પરિવાર રહ્યા છે. ભાઈઓમાં થઈ ગયું જમણવાર ચાલુ.
હાલો, 1 વાગી ગયો છે ને બેનનું જમણવાર થઈ ગયું પૂરું. અને મેં અહમદભાઈ બસ થાળી લઈ લીધી કા.
હા, પરસાદી.
પછી જાજુ ભૂખું રહેવાય નહીં, આમાં તડકાનું સક્કર બકર આવી જાય. કરી દે ચાલુ. હાલો મિત્રો, ઊંઝાના 4 વાગી ગયા ને બપોર આપણે જમીન આવતા રહ્યા, ઘડીક વાર આરામ કર્યો. પછી આપણે ઓલી વેલણી છે ને જરાક એ બીજી ફેર પાણી થોડીક બાકી રહી ગઈ, હવે બીજું પાણી કાઢીને પછી એને દવા મારવાની હોય ને. હવે પાછા જઈએ આપણે સપ્તાહમાં. હવે લગભગ 7 દિવસ સુધી આમ સપ્તાહમાં જવાનું ચાલુ જ રહે. અને આપણા મગજ 4-5 દિવસ પાકી જાય એટલે બધું થાય ભેગું, તો વાંધો નહીં આવે. કંઈક સેટિંગ કરી નાખું મગનું. અત્યારે આપણે સપ્તાહમાં જાય, માન બાપુ તો વી ગયા છે ને, હું જાઉં ઘડીક વાર.
Krishna Krishna Hare Hare, Hare Ram Hare Ram, Ram Ram Hare Hare.
Shri Krishna Govind Hare Murare, He Nath Narayan Vasudeva.
Shri Krishna Govind Hare Murare, He Nath Narayan Vasudeva.
O He Nath Narayan Vasudeva.
He Nath Narayan Vasudeva.
O He Nath Narayan Vasudeva.
O He Nath Narayan Vasudeva.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram Jai Ram Jai Jai Ram.
Shri Ram Jai Ram Jai Jai Ram, Shri Ram.
તો મિત્રો, વાગી ગયા સાંજના 7 અને સપ્તાહમાંથી ઘરે આવી અને જો આપણે એકવાર ગાજર કાપવાનું ચાલુ કરી દીધું હે. બાપુ વહેલા આવી ગયા, એની ગાજર ખોદ નહીં કાં ટાણી મકાઈ વાઢે હે. માં ભેંસ દોવાનું કામ ચાલુ કરી દીધું હે. અને હપ્તામાં દોઢેક કલાક બેઠો, બહુ મજા આવી ગઈ. વાગતું હોય ને જે તબલા ને મજીરા ને સંગીત જે વાગતું હોય ને તે બહુ મજા આવે. દોઢેક કલાક બેઠો આજ. હવે પાછું કાલ જવાનું થાય. અને આજનો વિડીયો કરી નાખે પૂરો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જરા ગાજર કાપવાના ને કાપી નાખો, વિડીયો બંધ કરી. ત્યાં સુધી આવજો.